પણ એવું કહેવાય છે કે આજે પણ બાનાસુર મહારાજ ઉજ્જૈનમાં બિરાજે છે. ઘણી લીલાઓ છે. બાનાસુરની દીકરી ઉષા, ઉષા મધ્યરાત્રિએ સુતા છે. એની સખી ચિત્રલેખા, ચિત્રલેખા ઉષાની ખાસ સખી છે. પણ ચિત્રલેખાને બ્રહ્માનું વરદાન છે, બ્રહ્માનું વરદાન છે. પહેલું વરદાન એ છે કે ચિત્રલેખા આકાશ માર્ગે ગમે ત્યાં જઈ શકે છે. અને બીજું વરદાન એ છે કે ચિત્રલેખા આંખ બંધ કરી જેનું સ્મરણ કરે એનું ચિત્ર દોરી શકે. એટલે કરુણા એ થઈ, ઉષા મધ્યરાત્રિએ જાગ્યા અને મધ્યરાત્રિએ જાગીને ચિત્રલેખાને કીધું કે સખી, સ્વપ્નની અંદર મને જે પુરુષના દર્શન થયા એની સાથે મારે લગ્ન કરવા છે. એટલે ચિત્રલેખાએ અનેક ચિત્રો બતાવ્યા. અમુકને તમે જોજો, એટલું બધું બતાવી બતાવી કરવું પડે. અમુક દીકરીઓને ગમે તેટલું બતાવે ને તો નાના જ કરે. ભાઈ, દિલ્હીથી મુંબઈ સુધી બતાવી બતાવી કરે, નાના જ કરે. અને પછી જે બહુ નાના કરે ને પછી મળે તારે હમ એમ ચિત્રલેખાએ અનિરુદ્ધનું ચિત્ર બતાવ્યું. એટલે ઉષાએ કીધું, હા, સ્વપ્નમાં મને જે પુરુષના દર્શન થયા તે આ છે. ચિત્રલેખાએ કહ્યું, જરાય ચિંતા કરીશ નહીં, આવતીકાલે રાત્રે અનિરુદ્ધને પલંગની સાથે ઉપાડી ના લાવું તો મારું નામ ચિત્રલેખા નહીં. હા ભાઈ, રાત્રિનો સમય, ચિત્રલેખા દ્વારિકાના પાદરમાં આવ્યા. દેવર્ષિ નારદને પણ એમ થયું કે લાઈ ભગવાનના દર્શન તો કરી આવું. નારદજીને ચિત્રલેખા બંને દ્વારિકાના પાદરમાં એકત્રિત થયા. એટલે નારદજીએ પૂછ્યું, દીકરી મધ્યરાત્રિએ? એટલે ચિત્રલેખાએ કહ્યું, સાંભળો, હું અનિરુદ્ધની ચોરી કરવા આવી છું, એમાં તમારે મને મદદ કરવાની છે. શું કરવાનું? તમારે સુદર્શનજી પહેરો ભરે છે અને સત્સંગ કરાવવાનો. અને સુદર્શનજી સત્સંગ કરતા કરતા આંખ બંધ કરે તો તમારે મને આમ કરવાનું, અને હું જ્યારે બહાર નીકળવાની તૈયારી કરું અને ફરી સુદર્શનજી આંખ બંધ કરે એટલે આમ કરવાનું.
એટલે તમારું કામ પતી જાય, મારું કામ એ પતી જાય. જ્યાં નારદજી આવ્યા, સુદર્શનજીને કીધું, પ્રભુ તમે જે ભગવાનના નિત્ય દર્શન કરો છો એ ભગવાનની ગોકુળ મથુરાની લીલાનું ખબર છે તમને? નારદજીએ કહ્યું કે ફુરસદના સમયે ભગવત ચિંતન કરો, નહીં તો મન વિષય ચિંતન કરે છે. અને જ્યાં નારદજી બેઠા કે છે ને, ચાલો સખી યમુના રે હો નાવા,
ચાલો સખી યમુના રે હો નાવા,
ગીરધર આવશે ગાયો પાવા,
ગિરિધર આવશે ગાયો પાવા,
ગોવાળોની મંડળી રે હો લઈને.
ગોવાળોની મંડળી રે હો લઈને.
જ્યાં નારદજીએ પ્રવેશ કર્યો, અનિરુદ્ધને લઈને દેવર્ષિ નારદ બહાર પધાર્યા.